भव्य 10 तरह के व्यंजन युक्त प्रसाद राम रसोई में आपको प्राप्त होंगे। जो
અમાવા રામ મંદિરમાં લાખો શ્રદ્ધાળુઓ જમે છે, ત્યાં રસોઈ કેવી રીતે તૈયાર થાય છે. આ લોકીના કોફતા છે, આપણા દેશી ભાષામાં દૂધ. ઉપર બાલ સ્વરૂપ ભગવાન શ્રી રામજીનું એસી વાળું મંદિર છે તે. તો તૈયાર થઈ જાઓ મિત્રો, એક ખૂબ જ જોરદાર તમને દર્શન કરાવું છું રામલલ્લાના નવનિર્મિત રામ મંદિરના. અહીંયા અયોધ્યા આવતા શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્કપણે ખૂબ જ સારી એવી ભવ્ય પ્રસાદની વ્યવસ્થા છે. અહીંયા હજારો લાખો શ્રદ્ધાળુઓ, જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે છે તેમના માટે નિઃશુલ્ક પ્રસાદની વ્યવસ્થા છે. મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો અમાવા રામ મંદિર, ત્યાં તમને પ્રસાદ મળી જશે. અહીંયા પ્રસાદ લેવા માટે થોડી પ્રોસેસ છે. અહીંયા એક બારી છે, ત્યાં જઈને તમારું નામ નોંધાવવાનું છે અને ત્યારબાદ તમને ત્યાંથી પરચી મળી જશે. અમાવા રામ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ નવનિર્મિત રામ મંદિર તૈયાર થઈ રહ્યું છે, તેના પણ અમે તમને દર્શન કરાવીશું. પણ અંદર જઈને તમને પ્રસાદ રૂમના અને પ્રસાદ ઘરના દર્શન કરાવીએ. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. તો આ પ્રસાદાલયનો સંપૂર્ણ વિગત જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો gujjusanjay is on. Amava Ram મંદિરમાં પ્રવેશ માટે એક પરચી ભરવી પડે. એ પરચી તમને અહીંયા બારીથી મળી જશે. તે લઈને આ રીતે તમારે પૂરેપૂરી પરચી, જેટલા પણ મિત્રો છો એ સાથે દરેકનું નામ અને નંબર લખીને આ પરચી લઈને તમે ત્યાં દરવાજે જાઓ છો તો ત્યાં સિક્યુરિટી સ્ટાફ અથવા તો મંદિરનો કોઈ પણ સ્ટાફ આ ચિઠ્ઠીને જોવે છે અને ત્યારબાદ તમને અંદર પ્રવેશ મળે છે. આવો આપણે આગળ વધીએ. સામે છે મિત્રો એ અમાવા રામ મંદિર જૂનું છે, તેમના પર ખૂબ જ વિશાળ ધનુષ્ય છે અને પાછળની સાઈડ જે આપણે કળશવાળું નવનિર્મિત મંદિર જોઈ રહ્યા છો તે અમાવા રામ મંદિર જ છે, પણ તે નવનિર્મિત છે. હવે અંદર આપણે પ્રસાદ માટે જવું હોય તો અહીંયા બારી પરથી એક પરચી લેવાની છે. એ પરચી બારી પરથી લઈને ભરવાની છે. જેટલા પણ મિત્રો તમે છો તો દરેકની પરચી ભર્યા બાદ અહીંયા આ અમાવા મંદિરની અંદર જતા પહેલાં તમારી જે પરચી છે તે તપાસવામાં આવે છે અને ત્યારબાદ તમને ત્યાંથી અંદર પ્રવેશ મળે છે. તો આપણે અંદર મંદિરમાં જઈએ અને પ્રસાદ ગ્રહણ કરીએ. અમે તો ઓલરેડી પ્રસાદ લઈ લીધો છે, પણ તમને અંદર જઈને શું પ્રસાદમાં છે એ બતાવી દઈએ. આ અમાવાનું જૂનું મંદિર છે અને ત્યારબાદ પાછળ જે તમે નવનિર્મિત મંદિર જોઈ રહ્યા છો અમાવાનું, તેની પર જે કળશ જોઈ રહ્યા છો સુવર્ણ કળશ, તે 12 તારીખના રોજ જ લગાડવામાં આવ્યો છે. અમાવા રામ મંદિરની એક્ઝેક્ટ નીચે બીજા 15 પ્રકારના અલગ અલગ બીજા મંદિરો છે. તો આપણે અંદર જઈએ, પ્રસાદમાં શું છે એ જોઈએ, પ્રસાદ લઈએ અને બીજા જે પણ મંદિરો દેવી દેવતાઓ છે તેના દર્શન કરીએ. બારીએથી તમે જે પરચી લ્યો છો તે પરચીમાં દરેકના નામ લખવાના છે, પરંતુ જો આ પ્રકારનો સ્ટેમ્પ મારેલો નહીં હોય તો તમારે પાછું વિન્ડો ઉપર સ્ટેમ્પ મરાવવા જવું પડશે. તો અહીંયા તમે પરચી આપો છો ત્યારબાદ તમને અંદર એન્ટ્રી મળે છે.
5 members.
હા, 5 મેમ્બર્સ. આ જાઓ છો. સામે છે મિત્રો અમાવા રામ મંદિરનું ભવ્યાતિ ભવ્ય નવનિર્મિત અમાવા મંદિર, જેમના પર 12 તારીખે જ સુવર્ણ શિખર ચડાવવામાં આવ્યું છે. હવે આપ તમને અમાવા રામ મંદિરની અંદર જે પ્રસાદ લઈ રહ્યા છે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, તેમના પણ દર્શન કરાવી દઉં. અનેકો વિધ અહીંયા દેવી દેવતાઓ છે.
15થી વધારે મંદિરો છે, તેમના પણ તમને દર્શન કરાવી દઉં. જો અહીંયા જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તે અહીંયા પ્રસાદ ગ્રહણ કરવા માટે જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયા જે ભાઈ ભક્તો આવે જય શ્રી રામ, તે કતારમાં બેસીને પ્રસાદ ગ્રહણ કરે છે. અહીંયા રાધા કૃષ્ણનું એક ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. ત્યારબાદ આપણે આગળ વધતા ધીરે ધીરે બધા જ મંદિરના દર્શન કરશું. અહીંયા આ ભોજનશાળા છે. ભોજનશાળા તરફ આગળ વધતા તમને અહીંયા લક્ષ્મીનારાયણનું પણ એક મસ્ત મજાનું મંદિર જોવા મળશે. ત્યાર તરફ આપણે ત્યાર પછી જોઈએ તો હનુમાનજીનું પણ ખૂબ સુંદર મજાનું મંદિર છે. આ છે હનુમાનજીનું મંદિર. ત્યારબાદ હવે અહીંયા ભોજનશાળામાં આપણે સુંદર મજાના પ્રસાદને પણ જોઈએ અને કેવી રીતે પ્રસાદ બનાવવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે. જો મિત્રો, અહીંયા દાળ છે, શાક છે, પૂરી છે, ભૂંગળા છે, પાપડ છે. ત્યારબાદ મિત્રો અહીં દુર્ગા માતાજીનું ખૂબ સુંદર મજાનું મંદિર છે. જો અહીંયા ભાત છે. ये क्या है? हाँ, कोफ्ता, मतलब कि मुठिया हम बोलते हैं गुजराती में, मुठिया। आ दूधीना मुठिया है। और वो किसका सब्जी है भैया? आलू सब्जी है। और वो दाल है। वो क्या है? ये आलू सब्जी है, उधर दाल है। ઓકે, ચલો, thank you. આ દુર્ગા માતાજીનું મંદિર છે. ત્યારબાદ જો અહીંયા આ બધા જ શ્રદ્ધાળુઓ પ્રસાદ ગ્રહણ કરે છે, તેમના પણ તમને બતાવી દઉં. ચલો, આ રીતે પ્રસાદને પીરસવામાં આવે છે. ત્યારબાદ અહીંયા શિવ દરબાર છે, શંકર, પાર્વતી, નંદીજી, પંચમુખી અને મહાદેવ છે. ચલો, ત્યારબાદ અહીંયા સપ્ત ઋષિનું ખૂબ સુંદર મજાના દર્શન કરીએ આપણે. જો સપ્ત ઋષિ એટલે કે 7 ઋષિના તમને દર્શન કરાવી દઈએ. અત્યારે આપણે ફટાફટ વિડીયોમાં આગળ વધી રહ્યા છીએ. એટલે કાશી વિશ્વનાથનું મંદિર છે. જો દેવાદિદેવ મહાદેવ, રામ મહલ છે, રામ મહલ છે. ત્યાર પછી આગળ વધીએ, રામ દરબાર આપણે જોઈએ. રામ દરબારના દર્શન કરી લો. રામ દરબારની અંદર રામ, લક્ષ્મણ, જાનકી, પવનસુત હનુમાનજી મહારાજ દરેકના તમે દર્શન કરી લો. ત્યારબાદ તમને આગળ બીજા દર્શન કરાવું. આ અમાવા રામ મંદિરનું ભવ્ય પરિસર છે. અહીંયા ખૂબ જ વિશાળ યજ્ઞકુંડ છે અને આપણે જ્યાંથી પ્રવેશ લીધો છે એ અહીંનો પ્રવેશ દ્વાર છે. તો આવો આગળ વધીએ. જય સિયારામ. આવો મિત્રો, હવે આપણે ભવ્ય રસોડાની અંદર જઈએ અને જોઈએ અમાવા રામ મંદિરમાં લાખો શ્રદ્ધાળુઓ જમે છે ત્યાં રસોઈ કેવી રીતે તૈયાર થાય છે. આ બટેટાનું શાક છે, અહીંયા દાળ છે. ત્યારબાદ અહીંયા ખૂબ જ વિશાળ વાસણની અંદર પૂરીઓ છે અને આ વિશાળ ટેબલ ઉપર પૂરી વણાઈને તૈયાર થઈ રહી છે અને ત્યાંથી પૂરી વણાઈને અહીંયા આવે છે આ વિશાળ જે ડીશ છે એ ડીશની અંદર, અને ત્યારબાદ ત્યાંથી તળાવા તરફ આગળ વધે છે.
આ લોકીના કોફતા છે, આપણા દેશી ભાષામાં દૂધીના મુઠિયા, પણ હજી વઘાર્યા વગરના છે. તમને વઘારેલા કોફતા લોકીના જેવું છે આગળ બતાવી દઉં. જો આ છે ને વઘારેલા દૂધીના મુઠિયા છે, તમને આગળ બતાવ્યા, બરોબર, જેને અહીંયા હિન્દીમાં કહેવામાં આવે છે લોકી કા કોફતા. જય શ્રી રામ. ઉપર બાલ સ્વરૂપ ભગવાન શ્રી રામજીનું એસી વાળું મંદિર છે, તેના દર્શન કરવાના છે. બોલો જય શ્રી રામ. આવી જાઓ મારી સાથે. હાલો, અહીંથી તમને ખૂબ જ જોરદાર મંદિરનો વ્યૂ બતાવવું છે. નવું મંદિર તૈયાર થઈ રહ્યું છે ને આપણા રામલલ્લાનું, યાર એક વખત તો એના દર્શન કરવા આવવાનું જ છે. બોલો, જો અહીંયા આજે તમને નીચેથી ભવ્ય ધનુષ બતાવ્યું હતું તેના દર્શન કરી લો. અને આ ત્રીજી વખત કદાચ હું તમને કહી રહ્યો છું, ઉપરથી બતાવું છું, જોઈ લો amava ram mandir નવનિર્મિત જે તૈયાર થઈ રહ્યું છે. બોલો જય શ્રી રામ. તો તૈયાર થઈ જાઓ મિત્રો, એક ખૂબ જ જોરદાર તમને દર્શન કરાવું છું રામલલ્લાના નવનિર્મિત રામ મંદિરના. અહીંયા ખૂબ જ ફોગ વાતાવરણ છે, કદાચ અહીંથી તમે સ્પષ્ટ નહીં જોઈ શકો, હું રિયર કેમેરાથી બતાવવાનો પ્રયત્ન કરું. જુઓ મિત્રો, ઓહો ગજબ
ગજબ થઈ ગયો
છે ને, જબરજસ્ત મંદિર.
બેમાં કરો.
ચાલો આને ઝૂમ કરીને જોઈ લઈએ. આવો બાલ સ્વરૂપ ભગવાન શ્રી રામના પણ તમને દર્શન કરાવી દઉં. અને અહીંયા આ પૂરું મંદિર એસી મંદિર છે. જુઓ, જો આ સંપૂર્ણ રામ મંદિર વાતાનુકૂલિત રામ મંદિર છે. હાલ તો ઠંડી જ એટલી બધી છે એટલે કંઈ વાતાનુકૂલિતની જરૂર જ નથી. અને એક્ઝેક્ટ જે નવનિર્મિત રામ મંદિર છે, મેં જે આગળ તમને દર્શન કરાવ્યા તે સામે તમે જોઈ શકો છો. amava ram મંદિરમાં મિત્રો તમે પ્રસાદ લેવા આવવાનું વિચારી રહ્યા છો તો ટાઈમિંગ વિશે જાણી લેવું ખાસ જરૂરી છે. અહીંયા 11થી લઈને બપોરના 3 વાગ્યા સુધી પ્રસાદ શરૂ હોય છે. ત્યારબાદ સંપૂર્ણ મંદિરને પાણીથી ધોઈને સ્વચ્છ કરી દેવામાં આવે છે. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ બંધ થઈ જાય છે. રાત્રે પણ પ્રસાદ ગ્રહણ હોતું નથી. પણ અહીંથી મળેલી માહિતી પ્રમાણે કાલથી, એટલે કે આજે તારીખ થઈ ગઈ છે 14, એટલે 15 તારીખથી રાત્રે પણ પ્રસાદ શરૂ થવાનો છે. તો તેનું ટાઈમિંગ શું હોઈ શકે એ ખબર નથી, પણ આ અત્યારે ટાઈમિંગનું અપડેટ છે. તો આવો છો તો ખાસ ખ્યાલ રાખો. જય શ્રી રામ.
जय सिया राम। मैं पहले amava mandir के बारे में आपको संक्षिप्त परिचय दे दूं। यह amava mandir 1919 में जहां रघुकुल का देवालय था, वहीं amava की महारानी ने यह amava ram mandir का निर्माण किया था, जिसमें नीचे 15 मंदिर है। 2000 ईस्वी में आचार्य किशोर कुणाल जी यहाँ के ट्रस्टी बनाए गए, जिन्होंने ये ऊपर बाल रूप की स्थापना करी, धनुष की स्थापना करी, ये शिखर बनाए गए और 12 तारीख का ये स्वर्ण कलश भी लग गए हमारे यहाँ, आप देख सकते हैं स्वर्ण कलश है।
वो पीछे है वो amava ram mandir मंदिर ही है।
हाँ, वो सब मंदिर है, नीचे 15 मंदिर।
तो नवनिर्मित जो दूसरा भव्य मंदिर है रामलला का, वो यहाँ से कितना दूर पड़ता है?
बस ये बगल वाले प्लॉट रामलला का ही है।
अच्छा, उसके पीछे है।
हाँ, इसके बगल में ही, जस्ट बगल में ही, मतलब एक ही दीवार है, amava ram mandir और रामलला का एक ही दीवार है।
उसके बारे में, उसके बारे में, इसके बारे में बताइए थोड़ा।
हाँ, है? राम मंदिर के बारे में, राम मंदिर का तो आप सब लोग जानते ही हैं कि रघुकुल शिरोमणि हमारे रघुनाथ श्री राम यहीं पर जन्म लिए थे, जहां पर ये भव्य मंदिर बनाई जा रही है।
हाँ,
ये 500 वर्षों का हम लोगों का लड़ाई का विजय है और उसी का उत्सव मनाने के लिए हम लोग 22 तारीख को प्राण प्रतिष्ठा का जो कार्यक्रम है उसका एक जीता जागता प्रमाण है, जो आप देख सकते हैं।
प्रमाण है
एक भव्य राम मंदिर बनाए जा रहे हैं जिसमें हमारे प्रभु अपने घर में विराजमान होंगे। इससे बड़ी खुशी की बात नहीं हो सकती।
हमारे लिए कुछ नहीं।
પછી और फिर और राम रसोई के बारे में।
राम रसोई पटना के प्रसिद्ध महावीर मंदिर, पटना जंक्शन पे हनुमान जी का मंदिर है। हनुमान जी का एक नाम महावीर भी है। वहीं के द्वारा पूज्याचार्य किशोर कुणाल जी के आशीर्वाद द्वारा यह राम रसोई चलाया जाता है। पूर्व आईपीएस रहे हैं, उन्होंने अयोध्या सेल में 3-3 प्रधानमंत्री के समय ओएसडी रहे, स्पेशल ऑफिसर एंड ड्यूटी। उन्होंने बहुत शोध करी है, है ना। उनकी 2 पुस्तकें हैं, Ayodhya revisited, Ayodhya beyond evidence, जो मील का पत्थर साबित हुआ। आपके सुप्रीम कोर्ट के फैसले में भी उसके अंश दिए गए हैं। अंतिम दिन जो एक नक्शा फाड़ा गया था, पूज्याचार्य किशोर कुणाल द्वारा ही समर्पित वो नक्शा फाड़ा था विपक्षी वकील राजीव धवन ने, जो बहुत हाईलाइटेड मैटर भी हुआ था, और उन्हीं के द्वारा ये चलाया जाता है। हनुमान जी हमारे इतने विराट हैं कि 7-7 हॉस्पिटल पटना में चलाए जाते हैं, एक हॉस्पिटल उनके हाजीपुर में चलाए जाते हैं। सभी हॉस्पिटल कोई 500 बेड से कम का नहीं है। उत्तरी भारत का सबसे बड़ा कैंसर हॉस्पिटल अपने ही पटना महावीर जी के ही है और वो जितने भी भर्ती मरीज हैं सबको निःशुल्क वहाँ भी प्रसाद मिलता है। सीतामढ़ी में जहाँ जानकी जी की ये है जन्मभूमि है, पुनौरा धाम में, वहाँ भी सीता रसोई के नाम से निःशुल्क संचालित होते हैं। फिर अंदर जाएंगे, आपको भव्य 10 तरह के व्यंजन युक्त प्रसाद राम रसोई में आपको प्राप्त होंगे, जो बहुत ही स्वादिष्ट, बहुत ही मधुर और मनोहर है। जो आप प्रसाद खाएंगे फिर आप लोगों को पता चलेगा।
તો આ હતો મિત્રો અમાવા રામ મંદિરનો વિડીયો, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ નિઃશુલ્ક પ્રસાદ ગ્રહણ કરે છે. એ સિવાય અયોધ્યામાં અનેકવિધ જગ્યાએ તમને bhandara જોવા મળશે, જ્યાં પણ તમે નિઃશુલ્ક અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજનને આરોગી શકશો. અહીંયા ભંડારાનો શબ્દ તમને નહીં ખબર હોય તો તમને જણાવી દઉં કે આપણે ગુજરાતીમાં કોઈ તિથિ ભોજન હોય અથવા તો કોઈ માનતા રાખેલી હોય અને માનતા પૂરી થાય તો તેના ફળ સ્વરૂપ અને આભાર સ્વરૂપ જે ભોજન કરાવે છે કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર કે તમે સ્વખર્ચે ઘરે કરાવતા હો તો એ રીતે અહીંયા ભંડારો શરૂ હોય છે. તો એ દરેક વ્યક્તિ અહીંયા અલગ અલગ જગ્યાએ bhandara કરાવતા હોય છે. હવે મિત્રો તમને જણાવી દઉં કે મારી પાછળ નવનિર્મિત રામ મંદિર અત્યારે તૈયાર થઈ રહ્યું છે, જ્યાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા બાદ બિરાજમાન થવાના છે. તો અહીંથી જ દર્શન કરી લો, કારણ કે અમે ત્યાં ખૂબ નજીકથી દર્શન કરવાના છીએ, પણ ત્યાં અંદર કોઈ ડિજિટલ ઇક્વિપમેન્ટ કે અમારો લગેજ અલાઉડ નથી, તો કદાચ અમે ત્યાંથી શૂટિંગ તમને નહીં બતાવી શકીએ. તો અહીંથી જ દર્શન કરી લો. આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે અને હજી જ અયોધ્યાના આવા ખૂબ જ સુંદર સુંદર સ્થળના વિડીયો તમને મળતો રહેશે, સાથે ઇન્ફોર્મેટિવ. તો વિડીયોમાં જોડાયેલા રહેવા વિનંતી. જો તમે હજી સુધી ફેસબુક પેજને ફોલો ના કર્યું હોય, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેવા વિનંતી. આ વિડીયોમાં બસ એટલું જ. ફરી મળીશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.
What's going on outside anymore? Day or night, I don't even know what's going on outside anymore. No.